આવજો ડાબસરા પરિવારમાં.
આ બધા થાકી ગયા છે ને આમ તો બેઠા છે ફર્સ્ટ ક્લાસ. તમારે નથી ખાવાનું પાવભાજી? તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક ધમાકેદાર વ્લોગમાં. તો કેમ છો બધા? બધા મજામાં દેશો? કારણ કે આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં હોય. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ ને આજે છે ગુરુવાર, તો કોમેન્ટમાં જય મામાદેવ લખી નાખજો. તો આજે જવાનું છે લગ્નમાં, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. આજ બહુ મજેદાર વ્લોગ થવાનો છે અને બધાની મુલાકાત પણ તમને કરાવીશ, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. તો હાલો ફટાફટ થઈ જાય રેડી. અને આજે લગ્નમાં ક્યાં જવાનું છે એ પણ તમને બતાવીશ, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને બધાની મુલાકાત પણ કરાવીશ. તો હું તો ફ્રેશ થઈ ગયો છું ને, હવે મમ્મી થાય છે તૈયાર ને તૈયાર થઈ જાય એટલે પછી જઈશું લગ્નમાં. તૈયાર ને હવે લગ્નમાં જવાની તૈયારીને ઠેલો બેલો બાંધી દીધો છે. આ લગ્નમાં મોજ કરવાની છે ને?
હા, મજા મજા.
આ ડિસ્કો બિસ્કો કરવાનો છે વીરુમાને.
હા, એટલે જ જાવું.
કર્યો જ નથી ને આ સિઝનમાં?
નહીં. ના જા, તમારે બધાને ડિસ્કો કરવો હોય તો આવજો ડાબસરા પરિવારમાં, મજા આવશે.
ચાલો ને ચાલો હવે નીકળી જાય કા. હાલો તે જય માતાજી.
જય માતાજી બધાને.
બીજું ગયા છે ગઢડા ને હવે થોડુંક દૂર છે, તો હમણાં ક્યાં જવાનું છે તમને બતાવી, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીએ. પહોંચી ગયા છે લગ્નમાં બોટાદ, અને તમને અંદરનો વ્યૂ હમણાં થોડી વારમાં બતાવું, કારણ કે અત્યારે પબ્લિક બહુ છે. એટલે જમવાનું ફર્સ્ટ ક્લાસ ચાલુ થઈ ગયું છે, બધા બોકા જગ્યા બોલાવે છે જમવાની. તો ફેમિલી ફર્સ્ટ ક્લાસ જમવાનું તૈયાર થઈ ગયું છે ને હવે જમી લઈએ. ક્લાસ જમી લીધું છે ને હવે અંદર આટો મારવા જઈએ અને તમને જે લગ્ન છે ત્યાં પણ તમને બતાવીએ અને અંદરનું લોકેશન કેવું છે એ પણ તમને બતાવીએ, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીએ. અને આ અમારા પરમ મિત્ર ત્રણે જાય છે લગ્નમાં આવ્યા છે. તો આ છે ફર્સ્ટ ક્લાસ લોકેશન અંદરનું. આ છે વરરાજાની ફેમિલી મેમ્બર, ફર્સ્ટ ક્લાસ ગણપતદા. તો ફેમિલી પહોંચી ગયા છે બોટાદ ને હવે બોટાદની બજારમાં આંટો મારવા જઈએ ને બપોર થઈ ગયા હતા ને જમી લીધું છે ને હવે નીકળી ગયા છે બહાર આંટો મારવા માટે. તો થોડી વારમાં બધા સાથે મુલાકાત મુલાકાત પણ કરાવીશ, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. ના છે બોટાદની બજાર.
હમણાં અંદર જઈએ અને આંટો મારીએ, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. ગયા છે લગ્નમાં ને અમારે વીરુમાં અમે બે બેઠા છે. વીરુમાં હાડે બદલાઈ નાખી છે. અને જો આ છે મસ્ત ક્લાસ લોકેશન ને વીરુમાન પાડવા છે ફોટા. અને આ છે વરરાજો.
આ સુરીન મોટા ભાઈ
આ બધા થાકી ગયા છે અને આમ તો બેઠા છે ફર્સ્ટ ક્લાસ. તો મારા કાકી છે, ફયું છે, તો ફર્સ્ટ ક્લાસ બેસી ગયા છે. તો ફેમિલી પીઠીનો કાર્યક્રમ હાલી રહ્યો છે. ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ ક્લાસ બેઠા છે. આ બધા ભાઈબંધ બેઠા જો. આ ભાઈ છે વરરાજન ભાઈ, જો
ના ના, મારે મારા ન લેતા વીડિયો.
જો વરરાજન ભાઈ છે અને ભણે બહુ હોશિયાર છે.
ના ના
હમ શું કેવું બોલ હલકા
ના ના, આપણે કાંઈ નથી કેવું.
તમારો વિડીયો જોશો?
હા
ચેનલ સબસ્ક્રાઈબ કરી દીધી.
હા.
હમ આ ભાઈ બને છે. રો એનો કાર્યક્રમ ચાલી રહ્યો છે ને હવે થોડી વારમાં જમવાનું પણ તૈયાર થઈ જાય છે. તો જમવામાં શું છે તમે વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો, તમને બતાવીશ. તમને સવારનો વરરાજો નતો બતાવ્યો એટલે અત્યારે પીઠીમાં બતાવી દીધો. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો, હમણાં તમને જમવાનું શું છે એ પણ બતાવીશ ને રાસ ગરબા પણ બતાવીશ. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. આ છે રાતનો નજારો અને તમે જોઈ શકો છો લાઇટિંગ ફ્રેમ લગાડી દીધી છે. પાવભાજીનો પ્રોગ્રામ છે ને હવે પાવભાજી જમી લઈએ ને અત્યારે જમવાનું છે ચાલુ. બધે બધા પાવભાજી ખાય છે ફર્સ્ટ ક્લાસ. હા, તમારે નથી ખાવાનું? તમારે નથી ખાવાનું પાવભાજી? વાર છે. ગેંગ છે આ વરાજાનો ભાઈ છે ને એની ગેંગ છે. હા, એની ગેંગ છે. આ બધા જો કામ કરવા વાળા નથી, ખાવા વાળા છે. વાહ ભાઈ બન વાહ.
વીરને તલવારે ત્રણ ફૂમકારે, વીરને રૂમાલે રતન, વીરને તલવારે.
દિલના રે દિલદાર રોણા, દિલના રે દિલદાર રોણા, યારો ના રે યાર રોણા, યારો ના રે.
આજનો Vlog કેવો લાગ્યો જરૂરથી જણાવજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછી કાલે એક નવા ધમાકેદાર વ્લોગની સાથે. અને આજે લગ્નમાં ફૂલ મોજ કરી એ પણ તમને બતાવ્યું, તો કોમેન્ટ જરૂર કરજો કે તમને કેવી મજા આવી. તો મળીએ પછી કાલે એક નવા ધમાકેદાર વ્લોગની સાથે. ત્યાં સુધી tata, bye bye, see you, good night.